હર હર મહાદેવ મિત્રો, આજે વાત કરીએ સોમનાથ મહાદેવના પ્રાગટ્યની, સોમનાથ મહાદેવની કથા. તો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો. પ્રજાપતિ દક્ષે તેની સત્યાવીસ કન્યાઓને, તેની સત્યાવીસ દીકરીઓને ચંદ્રમા સાથે પરણાવે છે અને બને છે તેવું કે ચંદ્રમા તેની એક દીકરી રોહિણીને ખૂબ વહાલ કરે છે. ચંદ્રદેવતા રોહિણી સાથે ખૂબ હરે છે, ફરે છે, ખૂબ આનંદથી રહે છે, પણ બાકીની જે છવ્વીસ તેની પત્નીઓ છે તેની સાથે તે સરખો વ્યવહાર કરતા નથી, તેને સાચવતા નથી. તે છવ્વીસે નારી ચંદ્રદેવતા માટે ભાત ભાતના ભોજન બનાવે છે અને ચંદ્રદેવતાને પીરસે છે, પણ ચંદ્રદેવતા તેને કહે છે કે મને આજે ભૂખ નથી, તેવું બહાનું કાઢી તેનાથી દૂર જતા રહે છે. આવું નિત્ય નિત્ય વર્તન થવાથી, ચંદ્રદેવતાના ન સાચવવાથી તે છવ્વીસો નારી ખૂબ દુખી છે. જ્યારે પણ દીકરીઓ દુખી હોય ત્યારે તેને તેના મા બાપ યાદ આવે છે. તેમ અહીં છવ્વીસો નારીઓને તેના માતા પિતા પ્રજાપતિ દક્ષ અને વીરણી યાદ આવે છે. આ છવ્વીસે નારીઓ સાસરિયેથી પિયર આવે છે. પ્રજાપતિ દક્ષ તેની દીકરીઓને જોઈને ખૂબ આનંદમાં આવી જાય છે, ખૂબ રાજી થાય છે. પણ અહીં છવ્વીસે કન્યાઓ માતા વીરણીને આજુબાજુ ઘેરો વળી અને ખૂબ રુદન કરે છે, ખૂબ રડે છે. પછી છવ્વીસે નારીઓ પોતાના દુઃખની વાત તેના માતા પિતાને કહે છે અને કહે છે કે ચંદ્ર દેવતા ફક્ત રોહિણી સામું જુએ છે, અમારો આદર આવકાર નથી કરતા, અમારો ખૂબ તિરસ્કાર કરે છે. આવી ઘણી બધી વાતો તે કન્યાઓ તેના માતા પિતાને કહે છે, પણ તેના માતા પિતા પ્રથમ તો તેને ભોજન આપી અને તેને શાંત કરે છે. અને બીજે દિવસે પ્રજાપતિ દક્ષ અને છવ્વીસે કન્યાઓ ચંદ્રમા પાસે આવે છે. પછી પ્રજાપતિ દક્ષ ચંદ્રમાને કહે છે કે તમારી બધી પત્નીઓને, મારી બધી દીકરીઓને એક સમાન રાખજો. જે પોતાની પત્નીને દુઃખ આપે છે તે નર્કગામી બને છે. તમને બે હાથ જોડીને પ્રાર્થના છે, ફરીથી આવું ન કરતા, તેવું કહી પ્રજાપતિ દક્ષ ત્યાંથી જતા રહે છે. પછી તો છવ્વીસે કન્યાઓ સુંદર રીતે શણગાર સજી અને તૈયાર થાય છે અને ચંદ્રમા માટે સ્વાદિષ્ટ ભોજન બનાવે છે. પણ ચંદ્રમાનું વર્તન તો તેવું ને તેવું રહે છે. તે છવ્વીસે કન્યાઓ સામું જોતા નથી અને ફક્ત રોહિણીને સાચવે છે. અને ફરી તે છવ્વીસે કન્યાઓ તેના માતા પિતા પ્રજાપતિ દક્ષ અને વીરણી પાસે આવે છે અને ખૂબ રુદન કરે છે, ખૂબ રડે છે. દીકરીઓનું રુદન જોઈ અને પ્રજાપતિ દક્ષ ચંદ્રમા પાસે એકલા જાય છે અને ચંદ્રમાને કહે છે, પ્રથમ થયેલી વાત તમે માની નહીં એટલે હું તમને શ્રાપ આપું છું કે તમે ક્ષયના પીડિત થાઓ, તમને ક્ષય રોગ થાય. પ્રજાપતિ દક્ષના આ શ્રાપથી, ક્ષયના શ્રાપથી ચંદ્રમા દિવસે દિવસે પતલા પડતા જાય છે, ખૂબ દુર્બળ શરીર થતું જાય છે તેનું. ઋષિમુનિઓમાં અને દેવગણોમાં આ વાત પ્રસરી ગઈ કે ચંદ્રમાને ક્ષયનો રોગ થયો છે. બધા ઋષિમુનિઓ અને બધા દેવતાઓ બ્રહ્માજી પાસે જાય છે અને ચંદ્રમાની વાત કરે છે. ભગવાન બ્રહ્માજી બધા દેવતાઓને અને ઋષિમુનિઓને કહે છે કે ભાઈ, આ રોગમાંથી કોઈ પાર પાડી શકે, આ રોગનો કોઈ નાશ કરી શકે તો તે ભગવાન શંકર છે. દેવોના દેવ મહાદેવ ભગવાન શંકર જો કૃપા કરે તો ચંદ્રમા બચી શકે. ભગવાન બ્રહ્માજી બધાને કહે છે કે તમે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે જાઓ, ત્યાં પ્રભાસ ક્ષેત્રમાં જઈ અને વાસ કરો. ત્યાં ભગવાન શિવની શિવલિંગ બનાવી મૃત્યુંજય મંત્રથી જાપ કરજો અને ચંદ્રમાને પણ તેના જાપ કરાવજો. ભગવાન મહાદેવ ક્ષયના રોગમાંથી ચંદ્રમાને મુક્ત કરશે.
બધા દેવતાઓ અને ઋષિમુનિઓ ચંદ્રમાને લઈને પ્રભા ક્ષેત્રમાં આવે છે અને મૃત્યુંજય મંત્રના જાપ કરે છે અને બોલે છે, ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમે બંધનામ મૃત્યોર્મુક્ષી મામૃતાત, હર હર મહાદેવ હર. અને આ મંત્રોચ્ચારથી આખો સાગર કાંઠો ગુંજી ઉઠે છે. મૃત્યુંજય મંત્રના જાપ અને હર હર મહાદેવના નાદ ગુંજતા હોય ત્યાં મહાદેવ પ્રસન્ન કેમ ન થાય? અહીં ભગવાન મહાદેવ, ભગવાન શંકર પાર્વતી સહિત પ્રસન્ન થાય છે. ચંદ્રમાને કહે છે, માગો માગો, તમારે જે જોતું હોય તે માગો. ત્યારે ચંદ્રમા કહે છે કે હે પ્રભુ, મારા ક્ષયનું નિવારણ કરો, મને આ રોગથી મુક્ત કરો. ત્યારે ભગવાન મહાદેવ ચંદ્રમાને કહે છે કે એક પક્ષમાં તમારી કળા ક્ષીણ થતી જશે અને બીજા પક્ષમાં વધતી જશે. ભગવાન મહાદેવના આશીર્વાદથી ચંદ્રમા ખૂબ આનંદમાં આવ્યા, ખૂબ ખુશ થયા. પછી ભગવાન મહાદેવ નિરાકારમાંથી સાકાર થઈ અને તે લિંગમાં પ્રવેશ કરે છે. ભક્તો, તે જ આપણું સોમનાથ મહાદેવ, તે જ આપણું પ્રભા ક્ષેત્ર. જ્યોતિર્લિંગ રૂપે ભગવાન મહાદેવનો આ પ્રથમ અવતાર છે. જે લોકો સોમનાથ મહાદેવની યાત્રા કરે છે તેના બધા સંતાપ, બધા દુઃખ નાશ પામે છે અને તેનું જીવન ધન ધાન્ય અને જે મનમાં પણ ઈચ્છા હોય તેની પ્રાપ્તિ થાય છે. બધા રોગોનું નિવારણ કરે છે સોમનાથ દાદા. તો બધા રાજી થઈને એક વખત તો બોલજો, જય સોમેશ્વર મહાદેવ, જય સોમનાથ દાદા, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ હર.